મારે કોઈ અત્યારે હાલમાં ગેરકાયદેસર બાંધકામનો કરવાનો પ્રશ્ન નથી. પહેલો પ્રશ્ન એ છે કે જે રાજકોટમાં જે બનાવ બન્યો, જે દુર્ઘટના બની, એમાં જે નાના નાના બાળકોના જે મૃત્યુ થયા તે બાબતમાં આજે સુરત શહેરમાં બનાવ ના બને તે બાબતની મારી રજૂઆત છે ને તેના માટે મેં રજૂઆત કરી છે. હા, ગેરકાયદેસર જે આપને બાંધકામ કરી એટલે મેં કમિશનરશ્રીને બી રજૂઆત કરી છે કે જે નાના નાના માણસો જે ઉદ્યોગ જે કરે છે, નાના નાના માણસો જે ધંધા કરે છે, એને તમને હેરાનગતિ નહીં કરતા. જેણે કંઈ ખોટું કર્યું છે, જેણે કંઈ ગેરકાયદેસર મોટું કર્યું છે, એની ઉપર તમે તારે પગલાં લેજો. અને વધારે વધારે મને દેખાય તો કતારગામ ઝોન અને વરાછા ઝોનમાં આજના ગેરકાયદેસર ચાલી રહ્યા છે એવું મને દેખાય છે. પણ જે કંઈ ગેરકાયદેસર થતું હોય એ જ્યાં સુધી અધિકારી ઉપર પગલાં નહીં ભરે ત્યાં સુધી કાલે તમે ડિમોલેશન કરવા જશો તો નાના માણસનું જ ડિમોલેશન થશે, એ નાના માણસ જ ભોગ બનશે. તો એના પહેલાં મારી નમ્ર વિનંતી છે, નમ્ર રજૂઆત છે કે જ્યાં સુધી અધિકારી ઉપર પગલાં નહીં લો ને ત્યાં સુધી નાના માણસનો જ મૃત્યુ થશે, એ નાનો માણસ જ હેરાન થશે. આજે રાજકોટમાં જે કંઈ અધિકારીને સસ્પેન્ડ કર્યા, સસ્પેન્ડ કરવાથી આ પતતું નથી. મેં તો ત્યારે બી કીધું, અત્યારે બી કહું છું કે જે જે અધિકારી હોય એની મિલકતો જપ્ત કરો, એની મિલકતોની હરાજી કરો. હરાજી કરીને જે કંઈ પૈસા આવતા હોય, જે પૈસા આવી જે મૃત્યુ થયા છે નાના નાના ભૂલકાઓને એને આપો તો જ એના આત્માને શાંતિ થશે અને બીજા અધિકારીનો આંખ ખુલશે. અત્યારે આપ જોઈ શકો તો એક મારી પાસે પિટિશન આવી છે, એ પિટિશનમાં લગભગ બધાના સર્વે નંબર લખેલા છે. આજે જુઓ તો 5-5 6-6 માળના બિલ્ડિંગ બને છે, એ બને એનો પણ વાંધો નથી. તમે જો તો રિઝર્વેશનમાં બાંધકામ થાય, નવી શરતની જગ્યામાં બાંધકામ થાય, ને જે નાનો માણસ બિચારો રેસિડેન્ટ મકાન બનાવતો હોય તો તમે એને ડિમોલેશન કરવા જાવ છો, એ તો વ્યવહારિક વાત નથી ને.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.